આજે આપણે rajkotની બે સાઈડ એક્સપ્લોર કરશું. એક છે smart city rajkot અને બીજું છે સ્લમ એરિયા. આપણે rajkot શહેરમાં છીએ, જે ભારતના ટોપમોસ્ટ એવા સ્માર્ટ શહેરમાંથી એક છે, જે નવી ઊંચાઈઓ સર કરી રહ્યું છે. ત્યારે આપણે atal sarovarની વાત કરીશું, જે મારી પાછળ તમે જોઈ શકો છો. atal sarovar એ નવસો ત્રીસ એકરમાં ફેલાયેલું છે. પણ શું is this the full story of Rajkot? Let's explore. હવે આ મારી પાછળ જે જોઈ રહ્યા છો તે ઝૂંપડપટ્ટી વિસ્તાર છે. હવે આમાં આપણે લોકોને જ પૂછીશું કે તે કઈ રીતે આમાં જીવન ગુજારો કરે છે, કઈ રીતે રહે છે, કઈ રીતે આમાં અપૂરતી સગવડતામાં તે પોતાનું જીવન ગુજારે છે. ત્યારે આપણે પૂછીશું કે બેન, તમે કઈ રીતે આજે તમારો વિસ્તાર છે એમાં કઈ રીતે તમારું જીવન ચાલે છે?
બકાલા વેચીએ છીએ ને જીવન નીકળે છે અમારું. હા,
અહીંયા અહીંયા કોઈ સરકાર તરફથી, તંત્ર તરફથી તમને કોઈ સહાય કે એવું?
કોઈ હાલતા નથી. એ સરકાર તરીકે કોઈ હાલતા નથી. આ મફતિયો છે, રેલવે છે, એમાં પડા છીએ અને ધંધા પાણી કરીએ છીએ.
તો તમને આવાસમાં રહેવા જવા માટે કહેવામાં આવ્યું છે કે તમે આવાસમાં રહેવા જાઓ કે એવું કંઈ?
ના, એવું કઈ કહેવાનું નથી આવ્યો. અહીંયા જ રહેવાનું છે અમારે. અને હજી કોઈ રેલવે વાળા કોઈ આપણાને કોઈ નડગતરૂપ કોઈ ક- કરતા નથી.
તો સ- અ, તંત્ર દ્વારા કોઈ પણ એવું કંઈ ક્યારે કરવામાં આવ્યું હોય કે ખાલી કરાવવામાં આવ્યું હોય કે એવું કંઈ?
એવું તો આવીને કહે છે કે ખાલી કરી નાખો, કે ઘણી વાર આવે છે, નોટિસો આવે છે, બધું આવે છે, પણ અમે ખાલી કરતા નથી. નહીં, નોટિસ દઈ અને વયા ગયા છે પાછા. ઝૂંપડપટ્ટી કઈ પાડવામાં આવતા નથી કઈ.
તો પછી તે- જ- જેમ તમે કહો છો કે લાઇટ લાઇટની વ્યવસ્થા નથી, દીવો તમે પ્રગટાવો છો, તો પછી આપણે rajkotમાં ઘણા આવાસ છે, તો તમે એમાં જવા માટે શા માટે તૈયાર?
પણ આ રેલ આ રેલવે છે, પણ રેલવે વાળા આપતા નથી લાઇટ. એમ કહે કે ક્યારે ઝૂંપડા લાગી જાય એની મંજૂરી કોણ લઈએ, એમ કહે છે. અમે ઘણા મીટર માંગીએ છીએ, પણ અમને મીટર હાલતા નથી. અમે કહીએ છીએ કે અમે મીટર ભરશું, અમને મીટર આપો, પણ મીટરની મંજૂરી આવતી નથી રેલવે વાળા છે એટલે.
હા, એમ નહીં, એમ આવાસમાં એટલે એમ.
અમે ક્યાંય હવે રહેવાનો આશરો નથી ને બીજે ક્યાંય.
હા, આ હા,
આશરો ક્યાંય હોય નહીં, મકાન તો ક્યાં રહેવા જાય કયો?
પણ તંત્ર આપે છે ને તમને આવાસ રહેવા માટે?
ક્યાંય નથી હાલતા,
તો આપે,
ના ના ના, નથી
નથી આપતા એટલે
હાલતા.
નથી નથી નથી, નહીં નહીં નહીં, ના, એ જોબડો નહીં નહીં, આવાસ અમન નથી દીધું.
તો અહીં રહીએ છીએ, નકે તો જાય ને. નથી આપતા તો અહીં છીએ, તો ઝૂંપડામાં રહીએ, નકે બંગલામાં ના જતા રહીએ.
તમને નથી આપવામાં આવ્યું?
નહીં નહીં.
ના, ઈ કે રેલવેમાં કઈ ના મળે અત્યારે.
હા, એ કે રેલવે હદમાં તમે પડ્યા હો તો કે તમને કઈ ના મળે.
અચ્છા, અહીંયા લોકોનું એવું કહેવું છે કે આ રેલવે વિસ્તારમાં ઝૂંપડપટ્ટી એરિયા આવેલો છે, જેથી કરીને તંત્ર દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે તેમને આવાસ ફાળવવામાં નહીં આવે.